સુરતમાં કામરેજના નવી પારડી ગામના લોકો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે. 4 દિવસમાં નવી પારડી ગામ નજીક હાઈવે પર બેના મોત થયા છે. ગલાકટ પર બ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. ગલાકટથી નવી પારડી કટ મોતના માર્ગ બન્યો છે. બ્રિજ નહીં વોટ નહીંના નારા લગાવી ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે. નેશનલ હાઈવે 48 પર ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. રોંગ સાઈડ પર આવતા વાહનો અટકાવી વિરોધ નોંધવામાં આવી રહ્યો છે.
15 વર્ષથી ઓવરબ્રિજનું કામ માટે લોકો આવે છે, પણ બનાવતા નથી. અને નેતાઓ બધા આવીને વોટ લઈને ચાલ્યા જાય કે ભાઈ, તમારો પુલ મંજૂર થઈ ગયો છે, મંજૂર થઈ ગયો છે, આમ કરી કરીને વોટ લઈને ચાલ્યા જાય. અને બીજું કે અમારે અહીંયા ઓવરબ્રિજની જરૂર છે અને એક્સિડન્ટ વારંવાર થાય છે. છેલ્લા 2 દિવસમાં બે છોકરાઓ એક્સપાયર થઈ ગયા છે એક્સિડન્ટમાં. પેલો શક્તિ
છોકરાઓ અકસ્માતને મૃત્યુ ભેટેલા છે. તો આ સમયે આઈઆરબી કંપની દ્વારા જે ટેક્સ ઉઘરાવવામાં આવે છે તેમાંથી જો આ જે સવલત પૂરી પાડવામાં નથી આવતી અને અહીંયા જે બ્રિજ નિર્માણ થવું જોઈએ એ બ્રિજ નિર્માણ થયો નથી અને ગ્રામજનોના કેટલા લોકો મૃત્યુ પામ્યા છે અને તેમના પરિવારને યોગ્ય વળતર મળવું જોઈએ. અને એ બાબતે આપ શ્રી સરકારને ધ્યાન દોરવા માંગુ છું અને સરકારમાં ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અહીંયાથી જિલ્લાના સદસ્ય હોય, તાલુકાના સદસ્ય હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, કે અમે ગ્રામજનો આપને રજૂઆત કરીએ છીએ, એક નવા બ્રિજનું નિર્માણ થાય, આ આપને સંદેશો પાઠવે છે. અમે આવનાર સમયમાં ગાંધીજીના માર્ગે અમે અમારું આંદોલન કરીશું અને અમારી વેદના ના સંતોષવામાં આવે તો અમે હાઈવેને
છે અને હું નવી પારડી ગામનો રહેવાસી છું. મારી પછાડી તમે જે જોઈ રહ્યા છો કટ, એ કટ નથી, એ મોતનું કટ છે. અમારા બે જવાન જોત છોકરાઓ અહીંયા ગાડી મૃત્યુ પામ્યા છે, બરાબર. અને અમે 15 વર્ષથી છેલ્લા ઓવરબ્રિજની માંગણી કરીએ છીએ. અમારી માંગણી આજ સુધી સંતોષાઈ નથી. વારંવાર નેતાઓ આવે છે, અમારી પાસે મત લઈ જાય છે અને અમને કહે છે કે ભાઈ, તમારો પાસ થઈ ગયો છે. આજ સુધી એનું કોઈ બી નિકાલ નીકળ્યો નથી. અને અમે આવનાર ચૂંટણીની, લોકસભાની જે ચૂંટણી આવનાર છે એમાં અમારા સર્વે ગામજનોએ નક્કી કરેલું છે કે આપણે એનો બહિષ્કાર કરીશું અને અમે ઉગ્ર આંદોલન કરીશું જ્યાં સુધી અમારો નિકાલ નહીં આવે ત્યાં સુધી.
જે રીતે અકસ્માત.